અન્ બનતા હોય એટલે તમારા પતિ દ્વારા તમને કઈ મારકુટ કરવામાં આવી ને એવા સમાચાર કાઢી મૂકવામાં આવ્યા એવું કઈ બન્યું છે એવું ખરું એમ ના ના હું એટલે આ બધું સમાજ કરાવે ને આવું આવું તો સમાજ માટે લઈ લીધી સમાજ ને આ બધું કરાવવાની એમ કે મેન શું છે મારું નામ છે આવું બધું કરવું આપડે કઈ સો નંબર ઉપર જાણ કરી ફરિયાદ કેવું કઈ કર્યું છે ના ના એવું નથી કરવું મારે એમ નથી બેન પણ હવે જો તમે આજે એક દીકરી તરીકે છો બરોબર છે તો પછી આજે ના બધા આગેવાનો ને એ ને ખબર પડે ને ખોટું બસ થાય એના કરતા ઘરજી ભરજી કઈ કઈ હોય કે એવું કઈ જાણ કરી રહી હોય કઈ કરું એમ ના ના એવું તો કઈ મેં નથી કર્યું અત્યારે માર ભાઈ ના કરે છું બસ બહુ માર મારવામાં આવ્યો છે કે કઈ નોર્મલી કઈ રીતે પાછો પીએમ ના ના એ તો વાંધો નઈ હવે મને ખ્યાલ જ છે કે તમે ખરેખર ક્ષત્રિય ની દીકરી તરીકે હવે અત્યારે ચારે છે કે ને એમ માનસિક કરવા એવું કઈ છે કે તમારી ઉપર ઉધારવામાં આવ્યું એનું શું કારણ હોય શકે તો હવે આ બધી એટલા માટે

આ બધું હવે કોને કર્યું આમાં કોઈ વસ્તુ એટલે તમારા પતિદેવ ની એક દીકરી તરીકે મીન્સ કે એક વહુરાણી તરીકે સેવા કરતા હોય તમારી હાથ ઉપાડો એ કેટલો યોગ્ય કેવાય કઈ નઈ ઘર ની મેટર હતી અને વાંધો નહીં ઈ બધું કઈ હવે કરવા નથી માંગતી મારે મારું ફેમિલી છોકરા નું જોવાનું હોય ને ભાઈ